જો તમે કાચા નૂડલ્સ ખાઓ છો તો સાવચેત રહો, કારણ કે આમ કરવાથી તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. લોકો સ્નેક્સ તરીકે ઇન્સ્ટન્ટ નૂડલ ખાવાનું વધુ પસંદ કરે છે અને ઘણીવાર તેની બનાવતી વખતે કાચા ખાય છે. પરંતુ શું તમે જાણો છો કે તેને પકાવ્યા વગર કાચા નૂડલ્સ ખાવું જીવલેણ સાબિત થઈ શકે છે? ઇજિપ્તમાં એક તેર વર્ષના છોકરાએ નાસ્તામાં કાચા નૂડલ્સના ત્રણ પેકેટ ખાધા. નૂડલ્સ ખાતાના થોડા સમય પછી તેને પેટમાં તીવ્ર દુખાવો અને ઉલટી થવા લાગી. પરિવારે બાળકને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. ચાલો તમને જણાવીએ કે કાચા નૂડલ્સ કેવી રીતે જીવલેણ સાબિત થઈ શકે છે. જો તમે વધારે માત્રામાં કાચા નૂડલ્સ ખાઓ છો તો તે તમારા પાચનતંત્રને અવરોધી શકે છે. ઇન્સ્ટન્ટ નૂડલમાં સોડિયમનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને WHO અનુસાર તમે એક દિવસમાં માત્ર બે હજાર મિલીગ્રામ સોડિયમ લઈ શકો. આ એક દિવસની મર્યાદા છે. ઇન્સ્ટન્ટ નૂડલ એક પેકમાં અઢારસો ઓગણત્રીસ મિલીગ્રામ સોડિયમ હોય છે, પરંતુ વધારાનું સોડિયમ અચાનક બ્લડ પ્રેશર વધારી શકે છે અને તે હૃદયને પણ અસર કરે છે. કાચા નૂડલ્સ પચવામાં મુશ્કેલ હોય છે, જે ડાયાબિટીસ અને કેન્સરનું જોખમ પણ વધારે છે. તે શરીરમાંથી પાણી ખેંચીને ડિહાઇડ્રેશનનું કારણ બનાવી શકે છે. એટલા માટે ડૉક્ટર હંમેશા ઇન્સ્ટન્ટ નૂડલ રાંધ્યા પછી જ ખાવાની ભલામણ કરે છે, કારણ કે તેને કાચા ખાવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે.